નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Shivamvavechi ઉપર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગની જગ્યાઓની સીધી ભરતી માટેની જાહેરાત અત્યારે આવી ગઈ છે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાઈ વર્ગ ત્રણ સંવર્ગની અ, નીચે મુજબ કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ માટે સીધી ભરતી કરવા પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. મિત્રો, સંવર્ગ મુજબ જગ્યાઓ જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ માટે ત્રણસો સોળ જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે એકસો છપ્પન જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે ચાર હજાર ચારસો બાવીસ જગ્યાઓ, અ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે બે હજાર એકસો ઇઠોતેર જગ્યાઓ, પોલીસ અ, કોન્સ્ટેબલ પુરુષ હથિયારી માટે બે હજાર બસો બાર જગ્યાઓ, પોલીસ કોન્સ્ટેબલ મહિલા હથિયારી માટે એક હજાર નેવું જગ્યાઓ, સાથે સાથે પોલીસ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષોમાં એક હજાર જગ્યાઓ, જેલ સિપાઈ પુરુષમાં એક હજાર તેર જગ્યા અને જેલ સિપાઈ મહિલામાં પંચ્યાસી, મળી કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ માટે જાહેરાત આવનાર છે. અ, આ તમામ જગ્યાઓ પૈકી અનામત વર્ગોની જગ્યાઓની વિગત ઓજસની જે વેબસાઇટ છે એના ઉપર વિગતવાર મૂકવામાં આવશે. ફોર્મ ભરવાની તમામ સૂચનાઓ પણ ઓજસ વેબસાઇટ ઉપર ડિટેલો મૂકવામાં આવશે. એના નિયમો સાથે સાથે ફોર્મ ભરવાની તારીખ અને અંતિમ તારીખ, ફીની એ તમામ વિગતો તેના એના ઉપર મૂક- મૂકવામાં આવશે, જેમાં તમે તમારી અ, જે ભરતીની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ છે એ એના ઉપર વાંચી શકશો. અ, જ્યારે ડિટેલમાં જાહેરાત આવશે ત્યારે આપણે એ વિષય પણ ડિટેલમાં ચર્ચા કરીશું. અત્યારે આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.